ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર નિતેશભાઇ લાલનનો અબડાસા તાલુકાનો પ્રવાસ કાર્યક્રમ. જિલ્લા પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજા સાથે આવેલ નિતેશભાઈએ પ્રથમ અબડાદાદા નલિયાના સર્કલે અબડાદાદાને ફૂલહાર અર્પણ કરેલ અને ડોક્ટર આંબેડકર સાહેબની પ્રતિમાએ આશીર્વાદ મેળવીને ફૂલહાર અર્પણ કરેલ. ત્યારબાદ નલિયા ગ્રામ પંચાયત ચોક ખાતે ઉમેદવારનું જબરદસ્ત સ્વાગત કરવામાં આવેલ. કોંગ્રેસ કાર્યાલય બાલાજી કોમ્પ્લેક્ષ ખાતે તમામ કાર્યકર્તાઓ, આગેવાનો સાથે શુભેચ્છા મુલાકાત કરવામાં આવેલ. ત્યારબાદ સુમરી દાદી અને અબડા અડભંગ રામપર ખાતેના સ્મારકોએ શીશ નમાવીને આશીર્વાદ મેળવેલ અને ગુડથર મતિયા દેવ જઈને આશીર્વાદ મેળવ્યા. આ પ્રવાસમાં અબડાસા આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં જોશથી જોડાયા હતા. નલિયા કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત થયેલ અને ગેળા વિસ્તારના આગેવાનો ભાજપમાંથી કોંગ્રેસમાં જોડાયા, જેમને નિતેશભાઈ અને જિલ્લા પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજાએ આવકારીને કોંગ્રેસનો ખેસ પહેરાવીને સન્માન કર્યું હતું. ભાજપમાંથી કોંગ્રેસમાં જોડાવનાર જાડેજા ધર્મેન્દ્રસિંહ નવઘણજી ગામ અકરી, પ્રતાપસિંહ ખેતુભા વાયોર, મેરુભા સોઢા ચરોપડી, જકરિયા લુહાર ઉકીર, ખેંગારભાઈ રબારી, નીરજ જોશી સાથે કોંગ્રેસમાં જોડાયા હતા. બાલાજી કોમ્પ્લેક્ષ કાર્યાલય ખાતે જિલ્લા પંચાયત સદસ્ય તકીશા બાવા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ અજીતસિંહ, મહામંત્રી જાંબા સોઢા, વિપક્ષ નેતા દાદાભાઈ જત, તાલુકા પંચાયત સદસ્ય જાફરભાઈ, મંજીભાઈ, આમદભાઈ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ અલીભાઈ કેર, જુનેશભાઈ જત, આદમભાઈ લોદરા, અનવરભાઈ મંધરા, જાફરભાઈ નોડે, ઉમરભાઈ જત, જનકસિંહ સોઢા, મુરજીભાઈ મહેશ્વરી, અબ્દુલશાહ પીરજાદા, વિશ્રામભાઈ ગોડિયા, નારુભા, માલસીભાઈ મહેશ્વરી, ઈશાભાઈ કેર, રાવલ જાડેજા, વીરુભાઈ, કાસમ જત, ફકીર મામદ ઓસમાણ જાડેજા, હકુમતસિંહ મહેન્દ્રસિંહ બાંડિયા તથા મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. તકીસા બાવાએ ઉદ્બોધન કર્યું હતું. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજાએ કાર્યકરોને જોશ પૂરો પાડી ભાજપની ખોટી નીતિ રીતો સામે લડવાનું અને પ્રજા સમક્ષ લઈ જવાની વાત કરી હતી. ઉમેદવાર નિતેશભાઈએ દરેક સમાજને, વર્ગને સાથે રાખીને કામ કરવાની ખાતરી આપી હતી અને સહયોગની અપીલ કરી હતી. કાર્યક્રમનું સંચાલન અજીતસિંહ જાડેજાએ કર્યું હતું અને આભાર વિધિ જાંભા સોઢાએ કરી હતી. Siddique Miyaji, news eleven Gujarat, Abdasa, Kutch.
હવે કોઈ યુવા મેની ચાલુ થયે, સિનિયર થયે તને પૈસા વારે માન નંબર હતી, પણ ઈ કોંગ્રેસ પાર્ટી में જ શક્ય હે કે માણહू खे पण કમગીરી जी નોંધ गिने में अचे थी અને તॾहिं ज ही વસ્તુ કોંગ્રેસ પાર્ટી સાબિત કરે કે યુવા તે ભરોસો કર્યો, સમાજ जा ધર્મગુરુ બી આહિનિ, સાથે સાથે વોટ બેંક પણ આહિનિ. એટલે હિન ફેરે એની કે મોકો ॾियो त मोए ભરો મુંહિંજે લીધે ॿिया કઈક યુવાન खे તક મિલી વેંદી. અગર અહીં જીતે ને હલે નહીં त વડીલ સો ટકા માર્ગદર્શક ખપે, એની જે માર્ગદર્શક વગી કોઈ બી જીત પણ શક્ય ના. એટલે વડીલ જો સાથ, માર્ગદર્શક અને યુવા જોશ, એટલો મૂંખે પૂરો પૂરો વિશ્વાસ હે કે હિન ફેરે કચ્છ जी પરિવર્તન जी લહેર શરૂ થીંદી, ई વની અને દિલ્હી में इंडिया ગઠબંધન जी સરકાર બનતી, એતરો મૂંખે પૂરે પૂરો વિશ્વાસ હે. હાણે સમય બી ઘટ થઈ ગયો અને ધાર્મિક દર્શન કરના है, માંડવી બી કાર્યક્રમ है અને કચ્છ લા કરે પાણ કુર કરે સઘો. બોલા કે હિન સરકાર में મણે વર્ગ સમાજ ગચ મણે નારાજી. મૂંખે ઘણે આગેવાને जा ફોન આયા અહીં સમાજ जा કે અહીં સમય ફાળવ્યો त અસાં તાંજો પહેલે સમય અસાંજે કાર્યકર્તા જો બોલા કે જે જે ભરોસે સેના ભરોસે લડણું હે, યુદ્ધ મેદાન में આયો त ઉન પહેલે મુઝે કાર્યકર્તા થી त મિલા બરાબર. એટલે આમ જો આકે બી સમય ॾींदासीं, પોઈ જ્ઞાતિ વાઇઝ સમાજ में મણીથી મીટિંગો બી કરીંદાસીં. તમામ વર્ગ પીડિત અહીં, મોંઘવારી બેફામ હે, ભ્રષ્ટાચાર બેફામ હે, બરાબર. અને આ વાવાઝોડું આયો વિપરજોય, એની સહાય जी રકમ પણ આના સુધી સરકાર में ચૂકવણી ના થઈ, એટલી એની જાડી ચમડી जी સરકાર હે કે એટલે હાણે પબ્લિક બી ત્રસ્ત હે. માત્ર આકે મણી કે હિકड़ો જ કમ કરે જો હે કે અહીં હિકड़ો ॾींहुं જાગી વઞો, સવાર જો સત વॻे थी करे બૂથ में પુॼી વઞો. અને હમણાં ઈ મોક પોલ ને જેકો કરીએ था ડેમો વોટિંગ, બસ ઈ મણે નેરે ઓકે કરે અને વોટિંગ ચાલુ કરાયો પાંજી સમાજ जी ને એડા અબડાસો પ્રજા તો કોરો હે, ખાલી હરેક જન જન માણું કોંગ્રેસી હે, ઉનકે મશીન તે પુજાઈનું હે. અગર અહીં નક્કી કરે ગણો કે નવ્વાણું ટકા વોટિંગ કરાઈ નહીં હે, અહીં નક્કી કરે ગણો નવ્વાણું ટકા, તાકે હું લખીને દે તો કે સિત્તેર ટકા વોટિંગ તાઈ કરે જ હતા, પણ અહીં ટાર્ગેટ નવ્વાણું ટકા તો રખજા તો સો ટકા એતાથી લીડ મિલતી ને અબડાસો તો કોંગ્રેસ જો ગઢ હે અને એ ગઢ કાયમ રહંદો. એટલે પહેલી પીટીયું ખોલ્યું અને અબડાસે તે જ મૂકે એટલો ભરોસો હે કે ત્રીસ થી ચાલીસ હજાર મતે આગળ કરી હતો, એટલો મૂકે અબડાસે તે વિશ્વાસ હે. આઈ મળ્યા દૂર દૂર ગામડે થી આયા, મળે જણા માન સન્માન દેના, એન બદલ આ મળી જો ખૂબ ખૂબ આભાર માન્યા તો. અને હા, કડે પણ આવું કોઈ ગુટબાજી में મન્યા નતો, ઘણી કે ભેરો ખણીને હલે में મન્યા તો, એટલે પરિણામ સારા આચીતા તોય હાલા કરે ચોંદા તો ત્રણસો પાસઠ દી આ જેતે બોલેતા ત્યાં હું હાજર હતો. એ વાત જો કે વચન દઈ મુઝે વાણી કે વિરામ દિયા તો આઈ મળે સોયા સન્માન ક્યાં એન બદલ આ મણી જો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યા તો.
મિત્રો, મારું નામ દિર્ગેશ. આ શોપનું નામ છે વેલ્યુ હબ. આ શોપનું લોકેશન છે અ, ધનલક્ષ્મી કોમ્પ્લેક્સ, શોપ નંબર બે, મિમ્સ હોસ્પિટલના સામે, બારી રોડ.
જેમ કે તમે જાણો છો કે મુન્દ્રામાં ઘણી બધી શોપ્સ છે જે મેન્સવેરમાં ડીલ કરે છે, લેડીઝવેરમાં ડીલ કરે છે, કિડ્સ આઇટમમાં ડીલ કરે છે, શૂઝમાં ડીલ કરે છે. પણ આપણી આ શોપ છે જેમાં હોલ એન્ડ સોલ બધી વસ્તુ તમને એક જગ્યા પર મળી જશે. ઘણા ટાઈમથી અમારા ફ્રેન્ડ સર્કલમાં માંગ હતી કે તેઓ શોપિંગ કરવા માટે ભુજ, ગાંધીધામ, અમદાવાદ, રાજકોટ એવી જ બધી જગ્યાઓ જતા હતા, કેમ કે ત્યાં એમને બ્રાન્ડેડ વસ્તુઓ જેવું મળતું હતું. અમારા આ શોપનું નામ વેલ્યુ હબ છે, એટલે અમારા આ શોપમાં મૂળ કસ્ટમરને વેલ્યુ આપવાનું સિદ્ધાંત છે. તો આપણે અહીંયા બ્રાન્ડેડ વસ્તુઓ માં ટી શર્ટ, જીન્સ, પછી શૂઝ, ચશ્મા એ બધું છે. આપણા પાસે ટી શર્ટ ટુ હંડ્રેડ રૂપીસથી સ્ટાર્ટ થાય છે અને ફોર હંડ્રેડ સુધી છે. શર્ટ થ્રી ફિફ્ટીથી શરૂ થાય છે અને ફાઇવ ફિફ્ટી સુધી છે. જીન્સમાં રેન્જ ફાઇવ હંડ્રેડથી લઈને સેવન ફિફ્ટી સુધી છે. શૂઝમાં ફાઇવ હંડ્રેડથી લઈને વન થાઉઝન્ડ સુધી આપણા પાસે રેન્જ છે. લેડીઓ લેડીઝ માટે આપણા પાસે કુર્તીસ છે જે માત્ર ને માત્ર વન ફિફ્ટીમાં ચાલુ થાય છે. આપણા પાસે એમના માટે લેગિન્સ છે, પ્લાઝો છે, દુપટ્ટા છે અને ચિલ્ડ્રન વેરમાં આપણા પાસે ટી શર્ટ્સ છે, લહેંગા છે, એમના નાઇટ ડ્રેસના વસ્તુઓ છે અને બીજી ઘણી બધી વસ્તુઓ છે આપણા પાસે. માટે તમારાથી વિનંતી છે કે તમે એક વખત તમે એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો અમારી શોપ ઉપર અને આ જગ્યાઓમાં તમે કલેક્શન ચેકઆઉટ કરી શકો છો. તહેવારો નિમિત્તે અમારા શોપની વિઝિટ કરજો. અમારી શોપની વિઝિટ તમે ખાસ લેજો. આપણા શોપ ઉપર અહીંયા ઓફર્સ છે. તમે વન થાઉઝન્ડની શોપિંગ ઉપર તમે સનગ્લાસીસ ફ્રી છે. તમે ટુ થાઉઝન્ડની શોપિંગ કરશો તો એમાં પાસે તમે સનગ્લાસીસ પ્લસ એક મગ આપવામાં આવશે. અમારા પાસે અહીંયા ફર્સ્ટ કોપીના શૂઝ છે, ચશ્મા છે, બધા બ્રાન્ડેડ છે અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે. ટી શર્ટમાં તમે મુન્દ્રામાં રેન્જ નહીં જોઈએ એવી રેન્જ છે આપણા પાસે. માત્ર તમને વિનંતી છે કે તમે એક વખત જરૂર વિઝિટ કરજો.